વડાપ્રધાન નરેન્દ્ર મોદી આગામી તારીખ 29મી સપ્ટેમ્બરને રોજ સુરત આવી રહ્યા હોય, જેને લઈને ચાલી રહેલી કામગીરીનું ભાજપ પ્રદેશ અધ્યક્ષ અને નવસારીના સાંસદ સી.આર. પાટીલે અધિકારીઓ સાથે જાત નિરીક્ષણ કર્યું હતું.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી 29મી સપ્ટેમ્બરના રોજ સુરતના મહેમાન બનનાર છે. યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરતમાં રોડ શો પણ કરનાર હોય, જેને લઈને તમામ કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. ત્યારે લિંબાયત વિસ્તારમાં આવેલ નીલગિરી ગ્રાઉન્ડ ખાતે વડાપ્રધાનની સભાને લઈને તૈયારીઓ પૂરજોશમાં કરાઈ રહી છે. હજારો લોકો વડાપ્રધાનની સભામાં જોડાઈ શકે તે માટેનું આયોજન કરાઈ રહ્યું છે. તો વડાપ્રધાનના આગમનને લઈ ત્રણ હેલિપેડ પણ બનાવવામાં આવી રહ્યા છે. ત્યારે ભાજપ પ્રદેશ અધ્યક્ષ અને નવસારીના લોકસભાના સાંસદ સી.આર. પાટીલે શુક્રવારે વડાપ્રધાનની જાહેર સભા અને હેલિપેડની જગ્યાનું નિરીક્ષણ કર્યું હતું. સી.આર. પાટીલ સાથે સુરતના કલેક્ટર આયુષ ઓક, સુરત મનપા કમિશનર બંછાનિધિ પાની, સુરત મનપા સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન પરેશ પટેલ સહિતનાઓ જોડાયા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની 29મી યોજાનાર રોડ શો અને જાહેર સભાને સફળ બનાવવા માટે પ્રદેશ પ્રમુખ સી.આર. પાટીલ સાથે લિંબાયતના ધારાસભ્ય સંગીતાબેન પાટીલ સહિતના ભાજપના નેતાઓ પણ મેદાને આવી ગયા છે અને તૈયારીઓમાં પૂરજોશમાં કરાવાઈ રહ્યા છે. કાસવાડા સાથે અઝહર કુરેશી.